દ્વારકાધીશને જય માતાજી મિત્રો. આજે આપણે થોડીક વાત કરશું મગફળી પીળી પડવાનું કારણ શું અને એના માટેનું નિવારણ શું કરવું આપણે. તો આમ તો અત્યારે ખેડૂત મિત્રોને ઘણા બધાને પ્રોબ્લેમ હોતો હોય છે, અલગ અલગ રીતે ઘણા બધા રીતથી જે આપણે સિંગ છે, જે મગફળી છે એ પીળી પડતી હોય છે. તો જો એક તો આપણે છે ને ખરેખર મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રો છે ને પછી જ્યારે આપણે મગફળી પીળી પડતી હોય ને એટલે શું છે કે અલગ અલગ ટૂંકમાં આપણે દવાઈઓનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. પછી ઘણા ખેડૂત મિત્રોને છે ને ખરેખર રિઝલ્ટ નથી આવતું, એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતો હેરાન થતા હોય છે. પણ આપણે આજે એની એક સચોટ માહિતી આપશું, તો ધ્યાનથી ખાસ વીડિયો સાંભળજો. આપણી નવી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, વિડીયોને લાઇક અને સારો વીડિયો લાગે તો આગળ શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. હવે જો અત્યારે ઘણા બધાને વરસાદનું પ્રમાણ વધારે હોય અને આપણે ધારો કે તલવાળું ખેતર છે કે મગવાળું છે, ઉનાળું પિત્ત હોય અને મગફળી વાવી હોય ને ઉગીને હજી તો વ્યવસ્થિત થતી હોય અને વરસાદનું પ્રમાણ વધે તો પણ ઘણી વખત મગફળી છે વધારે પાણીની હિસાબે પણ પીળી પડતી હોય છે. પછી ઘણા ખેડૂતોને એવો પ્રોબ્લેમ હોય છે કે જે જમીનની અંદરથી જ જે આપણે લોહ તત્વોની ખામી હોય છે, તો જ્યારે ઉગે ને મગફળીનો ઉગાવો આવે ને ત્યારે તો એકદમ વ્યવસ્થિત લીલી મગફળી હોય છે. પછી જ્યાં થોડોક દિવસ સમય જતો જાય છે અને જેમ મૂરિયાનો અંદર વિકાસ થતો જાય, પછી એને જ્યારે લોહ તત્વોની ખામી આવે છે આપણે પછી એ ખામીને હિસાબે પણ ધીરે ધીરે પીળી પડતી જાય છે અને એ પ્રોબ્લેમ ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં થાય છે. ઘણા ખેડૂત મિત્રો એમાં છે ને ક્યાંક ને ક્યાંક પાછા પડતા હોય છે અને એ મગફળીની અંદર કેવો પ્રોબ્લેમ થતો હોય છે કે વધારે પૂરતા પ્રમાણમાં ધીરે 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 પીળી પડી અને મગફળી બેસતી જતી હોય છે અને એનો વિકાસ જ ન થાય. આવા પ્રોબ્લેમ ઘણા ખેડૂત મિત્રોને થાય છે. તો મિત્રો જો તમારે વરસાદના હિસાબે મગફળી આપણી પીળી પડી હોય તો એની અંદર કાંઈ કરવાનું નથી ખરેખર. તો એ જો વરાપ આપણે સારી એવી જડે પછી આપણે એમાં હાઈતી જે આપણે ટ્રેક્ટરથી કે બળદથી આપણે હાઈતી હાંકતા હોઈએ છીએ, હાઈતી હાલી જાય અને જમીન આપણી જે છે એ સુકાઈ જતી હોય છે કે વાહટી જતી હોય છે. એટલે જમીનની અંદરથી જે આપણે હાઈતી હાંકી જાય પછી એને જે મૂરિયાને એક થોડોક ભેજ ઓછો થઈ જાય અને ઓક્સિજનનું પ્રમાણ છે એ વ્યવસ્થિત સારી રીતે જળવા માંડે અને નાઇટ્રોજન પૂરતા પ્રમાણમાં જળવા માંડે, એટલે મગફળી સમય જતાં થોડાક જ દિવસમાં કમ્પ્લીટ વ્યવસ્થિત ગ્રોથ પણ સારો થઈ જતો હોય છે અને મગફળી પીળી છે એ આપણે લીલી થવા માંડતી હોય છે. એટલે એની અંદર કોઈ ખેડૂત મિત્રોએ ખરેખર ખર્ચો કરવાની કાંઈ જરૂર નથી. બાકી જે આપણે ફેરસની ખામી છે, જે લોહ તત્વોની આપણે ખામી છે, એ ખામીની હિસાબે જે ખેડૂત મિત્રોને ખરેખર મગફળી વધારે પૂરતા પ્રમાણમાં પીળી થાય છે, એના માટે જે આપણે ઘણા ખેડૂત મિત્રો લીંબુના ફૂલને હીરા ઘસીને આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ.
પણ બજારમાં એ લોકો એ જે એવો ઉપયોગ ન કરવો હોય તો બજારની અંદર જે અત્યારે સારી કોઈ પણ સારી કંપનીનું જે ફેરટ સલ્ફેટ કરીને આવે છે, એમાં ફેરટ સલ્ફેટ આવે, સિટ્રેટિક એસિડ આવે અને એમિનો એસિડ આવે છે મિત્રો. જે એક ખોખાની અંદર 15 પંપની આસપાસ તમારે પંપ કરવા. અને ખાસ મિત્રો આ ધ્યાન રાખજો, એનો છંટકાવ કઈ રીતે કરવો તો એનો છંટકાવ પાંદડા માથે ટીપા પડવા દેવાના નથી. એને જેમ બને એટલો ધુવાડો થાય, આપણે ગેસ થાય ટૂંકમાં વધારે, અને જૈણ ઉડે એ જ રીતે ઉપર ફુવારો રાખીને ઊંચો અને એ રીતે છંટકાવ કરવાનો છે. પાંદડા ઉપર જો એના ટીપા પડશે અને પાંદડાને વધારે પાણી લાગશે તો પાંદડું ભરવાની સંભાવના રહે. આ ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. પણ ફેરસ સિવાય એનો એક કોઈ ઉધાર નથી કે જે લોહ તત્વની ખામી હોય તો આપણે એ જ દવાનો ઉપયોગ કરવો જોઈએ, એની કાંઈ કિંમત નથી. 200-250 રૂપિયાની આસપાસ કિલો બજારની અંદર જડતી હોય છે. કિલ્લામાં 15 પંપની આસપાસ પંપ કરવા મિત્રો, આ એક ખાસ ધ્યાન રાખવું. બાકી જો વધારે વરસાદને હિસાબે જે લોકોને મગફળીની અંદર પ્રોબ્લેમ હોય એને કાંઈ કરવાની જરૂર નથી. વરાપની જરૂર છે. વરાપ થાય એટલે મેં વાત કરી એ રીતે. બાકી કોઈ ખોટા ખર્ચા કરવાની જરૂર નથી. અને જે ખેડૂતોને બોરવેલ મગફળી છે અને 35-40 દિવસની ઘણા ખેડૂતોને મગફળી થઈ ગઈ છે, એવા લોકોને જો અત્યારે વધારે વરસાદ થયો હોય અને પાણી લાગતું હોય તો એને ખેડૂતોએ એની અંદર જે આપણે એમોનિયમ સલ્ફેટ આવે છે, જે આપણે એમોનિયા કહીએ છીએ, એની અંદર સલ્ફર અને નાઇટ્રોજન બંને વસ્તુ આવી જતી હોય છે. તો એ વસ્તુનો ઉપયોગ કરવો, વીઘે 8થી 10 કિલોનું પ્રમાણ રાખી અને આપણે નાખી દેવું પાટલાની અંદર, જેથી કરી એનો પણ આપણે એને સારો એવો બેનિફિટ અને ફાયદો બધી રીતે થાય, કારણ કે સલ્ફર આવે છે એટલે આપણે એને ખૂબ જ પ્રમાણમાં સારો એવો ફાયદો થતો હોય છે અને પાણીનો ભેજ પણ ખેંચી લેતું હોય છે. એટલે મિત્રો આવું ખાસ ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવું. બીજે ક્યાંય ગોખા ગોતવાની કે ક્યાંય ખોટા ખર્ચા કરવાની ખેડૂતોએ જરૂર નથી મિત્રો. અવનવા વિડીયો આપણે કાયમીથી કાયમી મૂકતા રહ્યો. જય જવાન, જય કિસાન.